નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ત્રીજા તબક્કાનું Gujarat માં મતદાન થઈ રહ્યું છે ત્યારે વહેલી સવારથી જો વાત કરવામાં આવે તો લાંબી લાંબી કતારો જોવા મળે છે, પરંતુ જેમ જેમ બપોરનો સમય થતો ગયો અને ત્રણ વાગ્યા ત્યારબાદ સુધી અત્યાર સુધીની જો વાત કરીએ તો મતદાનની ટકાની સરેરાશ વાત કરીએ તો ચાલીસ ટકાની આજુબાજુ આ મતદાન નોંધાઈ રહ્યું છે, કારણ કે જે ગરમીનો પારો છે ધીમે ધીમે વધી રહ્યો હતો અને અત્યારે ગરમીનો પારો એટલો બધો વધી રહ્યો છે કે આમ તો અત્યારે કરંટ સિચ્યુએશન બતાવી રહી છે કે ચાલીસ ડિગ્રી, પરંતુ ચોક્કસથી આ ચાલીસ ડિગ્રીની સામે ચુમ્માલીસ ડિગ્રી જેવો અનુભવ થઈ રહ્યો છે અને લોકો બફારાની માં આ મત એટલે તાપને લઈને જ આ લોકો આ મતદાન મથકે નથી જઈ શકતા. આપ જોઈ શકો છો આ મતદાન મથકો અત્યારે ખાલી જોવા મળી રહ્યા છે. માંડ એક એક બબ્બે લોકો અહીંયા આવી રહ્યા છે અને તેઓ મતદાન કરી રહ્યા છે. આપ જોઈ શકો છો જે પ્રકારે આ મતકુટીર ખંડ છે તે પણ અત્યારે શાંત જોવા મળે છે. કારણ કારણ છે માત્ર ને માત્ર હીટવેવ, જે રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી ને આગાહીને પગલે જ આ ખાસ કરીને આપ જોઈ શકો છો જે તમામ પોલીસ કર્મીઓ પણ આ પસીનાથી રેબઝેબ જોવા મળી રહ્યા છે. તમામ જે મથકો છે, જે મથકો પર જે મતદાન થવું જોઈએ અત્યાર સુધી, પરંતુ એ થયું નથી. તેનું કારણ છે માત્ર ને માત્ર હીટવેવ. તમામ રાજકીય પક્ષોમાં પણ અત્યારે એક ચિંતાનો વિષય બની ચૂક્યો છે. આપણી સાથે બંદીશ શાહ છે. બંદીશભાઈ, શું કહેશો, જે રીતે મતદાન થવું જોઈએ એ થયું નથી, કારણ કે આ ગરમીનો પારો વધી રહ્યો છે?
ખૂબ જ ગરમીમાં પણ લોકો આવી રહ્યા છે અને અમારા કાર્યકર્તા આ વિસ્તારના દેવાભાઈ છે, વિજયભાઈ છે, દાદા છે, એ બધા પોતપોતાના વિસ્તારમાં જઈને મતદારોને લાવવા માટે પ્રયત્નશીલ છે. સાથે સાથે પુષ્કળ ગરમી છે, પરંતુ ચાર વાગ્યા પછી માહોલ થોડો ઠંડો થશે, વાતાવરણ ઠંડુ થશે તો મતદાનમાં ચોક્કસ વેગ આવશે અને સાઠ બાસઠ ટકાની ઉપર મતદાન ચોક્કસ થશે.
બિલકુલ આશા થઈ રહી છે કે ચાલી ચાર વાગ્યા પછી જે મતદાન થવું જોઈએ એ થશે, કારણ કે જે પારો છે પારો એ નીચે જશે અને ત્યારબાદ લોકો ઘરની બહાર નીકળશે અને મતદાન મથકો પર. પરંતુ આપ જોઈ શકો છો જે પ્રકારે જે મતદાન મથકો છે તમામ મતદાન મથકો અત્યારે શાંત વાતાવરણમાં જોવા મળી રહ્યા છે, કારણ કે જે ગરમીનો પારો છે ગરમીનો પારો વધી ચૂક્યો છે અને તમામ જે મતદાન મથકો છે ત્યાં એકદમ શાંતપૂર્ણ વાતાવરણમાં મતદાન થઈ રહ્યું છે અને લોકો અહીંયા આવી નથી શકતા. કારણ છે માત્ર ને માત્ર હીટ વેવ. એક એક બબ્બે લોકો અહીંયા આવે છે મતદારો અને પોતાનું મતદાન કરી રહ્યા. ત્યારે આપ જોઈ શકો છો જે માહોલ જે જામવો જોઈએ ત્યાર સુધી સવારથી લઈને સાત વાગ્યાથી લઈને ત્રણ વાગ્યા સુધીની જો વાત કરવામાં આવે તો ચાલીસ ટકાની આજુબાજુ જ સરેરાશ મતદાન નોંધાયું છે. ત્યારે હવે સવાલ એ છે કે જો જે આશા મુજબ છે, જે ભાજપની લીડ છે, ભાજપે દસ લાખ કરતાં વધુની લીડ ટાર્ગેટ કરી છે, ત્યારે આ મતદાન જો ઓછું થશે તો ક્યાંક લીડ પણ કપાશે. તો બીજી બાજુ કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસે પણ જે આશા રાખી છે એ આશા કારગિલ સાબિત નહીં થાય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આ તમામ જે મતદાન મથકો છે એ મથકો પર આજે લોકોની જે ભીડ જોવા મળતી હોય છે એ મથકો પર અત્યારે ભીડ નથી જોવા મળી. તેનું મુખ્ય કારણ છે મુખ્ય કારણ છે કહી શકાય કે આ ગરમી છે. આ ગરમી, મારા કેમેરામેનને કહીશ કે ગરમીના પણ દ્રશ્યો બતાવે. સુરત દાદાનો જે પારો છે એ પારાના લીધે જ આ અત્યારે તે પ્રકારે લોકોનો માહોલ, જે મતદાન મથકોનો માહોલ અત્યારે એકદમ હાવ જાણે પેલો ફીકો પડી ગયો હોય, જાણે કોઈ પ્રકારની ચૂંટણી ના હોય તેવો પ્રકારનો આ માહોલ જો અત્યારે આ સુરત દાદાનો પ્રકોપના લીધે જ સુરત દાદા મતદારો પર જે માથે ચડીને બેઠા છે તેને લઈને જ આ જે કેન્દ્રો છે, મતદાન કેન્દ્રો, ત્યાં ભીડ નથી જોવા મળી. એટલે જે આશા રાખી છે તમામ જે રાજકીય પાર્ટીએ આશા રાખી છે ત્યાં, એટલે એ આશા પર ક્યાંક પાણી ફરી ના વળે તેના માટેના હવે પ્રયત્નો જોવા મળી રહ્યા છે. તમામ રાજકીય પાર્ટીઓ હોય તે તમામ હવે ચાર વાગ્યા પછી જ્યારે સુરત દાદા શાંત થશે ત્યારે ચારથી છનો જે ટાઈમ છે તેમાં વધુમાં વધુ મતદાન થાય. અત્યાર સુધી તો ચાલીસ ટકા થઈ ચૂક્યું છે, પરંતુ હવેના જે ચાર વાગ્યા પછી, એટલે અત્યારે તો સાડા ત્રણની આસપાસ થઈ ચૂક્યું છે, પરંતુ ચારથી છ એટલે બે કલાકનો જે સમય છે એમાં વધુમાં વધુ મતદાન થાય તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.